પ્રકાશનો પાવન પર્વ એટલે દિવાળી અને દિવાળીને ગણતરીના દિવસો બાકી છે ત્યારે અમદાવાદનું સૌથી જૂનું અને જાણીતું જો કોઈ માર્કેટ હોય તો તે લાલ દરવાજા છે. જો કે દિવાળીના દિવસોમાં તો અહીંયા આગળ જે માર્કેટની ચકાચોંધ જ કંઈક અલગ જોવા મળે છે. જ્યારે પણ વાર હોય કે તહેવાર હોય, મધ્યમ વર્ગના ખિસ્સાઓને પરવડે તેના માટે લોકો છે કે જે અહીંયા આગળ ખરીદારી કરતા હોય છે. જો કે અહીંયા અનેક માર્કેટ આવેલા છે, ઢાલગરવાડ હોય કે પછી રતનપોળ, ટંકશાળ, એટલે કે જેટલા પણ ગ્રાહકો હોય તેમને હોમ ડેકોરથી લઈને ડિઝાઇનર વેરથી લઈને જ્વેલરીથી લઈને અને મેકઅપનો તમામ વસ્તુઓ એક જ જગ્યાએ મળી જતી હોય છે. જો કે ગુજરાતભરમાંથી લોકો અહીંયા આગળ ખરીદારી કરવા માટે આવતા હોય છે. નાના ભૂલકાઓ હોય કે પછી મોટેરાઓ હોય, તમામ લોકો માટે જે પહેલી પસંદ છે તે અમદાવાદનું આ લાલ દરવાજા વિસ્તાર છે.